નમસ્કાર. ચાલો આજે આપણે દાંપત્ય જીવનને સુખી અને સાર્થક બનાવવા માટેના કેટલાક સુવર્ણ સૂત્રો પર નજર કરીએ. આ એવી વાતો છે જે આપણા જીવનમાં ઘણો મોટો બદલાવ લાવી શકે છે.
આજે બધી વાતો આપણે કરવાના છીએ એ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના ખૂબ જ ઊંડાણપૂર્વકના પુસ્તક દાંપત્ય જીવન કે સ્વર્ણિમ સૂત્ર પર આધારિત છે. એમ કહી શકાય કે આ પુસ્તક સુખી લગ્ન જીવન માટે એક સાચી દિશા બતાવે છે.
આપણે બધા જોઈએ છે, ખરું ને, કે જ્યારે લગ્ન થાય છે ત્યારે કેટલા સુંદર સપનાઓ હોય છે. બધું જ ખુશી અને આશાથી ભરેલું હોય છે. પણ સમય જતાં આ બધું ક્યાંક ખોવાઈ જાય છે. એવું તો શું થાય છે કે શરૂઆતની ચમક ઝાંખી પડવા લાગે છે? હવે જુઓ, આ પુસ્તકમાં બહુ સરસ વાત કહી છે. એમાં કહેવાયું છે કે આ સપના પ્રેમની કમીને કારણે નથી તૂટતા, પણ દાંપત્યરૂપી બગીચાને કેવી રીતે ઉછેરવો એની સાચી સમજણ નથી હોતી ને, એટલે બધું કરમાઈ જાય છે. તો ચાલો આ વાતને જરા ઊંડાણથી સમજીએ.
તો મજબૂત લગ્નજીવનનો પહેલો અને સૌથી અગત્યનો પાયો છે પ્રેમના સાચા સ્વરૂપને સમજવું. આ પ્રેમ જે છે ને, એ ફક્ત શારીરિક આકર્ષણથી ઘણું વધારે છે, ઘણો ઊંડો છે.
અહીંયા બહુ સ્પષ્ટ રીતે બે પ્રકારના જોડાણ વચ્ચેનો તફાવત બતાવ્યો છે. જુઓ, એક છે દૈહિક સંસર્ગ, જે સમય જતાં કદાચ કંટાળો લાવી શકે છે, અને બીજી બાજુ છે માનસિક અને ભાવનાત્મક જોડાણ. આ એવું જોડાણ છે જે કાયમી સ્નેહ અને સમર્પણ બનાવે છે. એક ક્ષણિક આવેગો પર ટકેલું છે, તો બીજું મિત્રતા અને ઊંડી કાળજીનો પાયો નાખે છે. અને આ જ મોટું ફરક છે.
પુસ્તકમાં બહુ સુંદર રીતે કહ્યું છે કે એક ઊંડો માનસિક સંબંધ જ દિવ્ય અને સ્થાયી પ્રેમનો સ્ત્રોત છે. આ સંબંધ બિલકુલ એવો છે જાણે બે પાક્કા મિત્રો હોય જે એકબીજા માટે કંઈ પણ કરી શકે. આ માનસિક અને ભાવનાત્મક બંધન જ તો સાચી નિષ્ઠા અને અતૂટ પ્રેમ જન્માવે છે.
તો લગ્નનો સાચો હેતુ શું છે? આ વાત બહુ મહત્વની છે. લગ્ન ફક્ત શારીરિક ઈચ્છાઓ પૂરી કરવા માટે નથી. એ તો માનવ આત્માને વધુ સારો બનાવવા, એને ઉન્નત કરવા માટેની એક યાત્રા છે.
ચાલો, હવે આપણે આગળ વધીએ અને બીજા મહત્વના મુદ્દાને સમજીએ. સાથે મળીને વિકાસ કરવાની કળા. મતલબ કે બંને પોતપોતાની રીતે આગળ વધે, પણ એકબીજા સાથેનું જોડાણ તૂટે નહીં.
પોતાના જીવનસાથીને પ્રગતિ કરવા માટે પ્રોત્સાહિત કરવું એ ખૂબ સારી વાત છે. એમને આકાશને આંબવા માટે પ્રેરણા આપવી જ જોઈએ. પણ એ પણ યાદ રાખવું જરૂરી છે કે એમની યાત્રાની જે ગતિ છે એમાં ધીરજ રાખવી પડે.
તો સાચો સહયોગ એટલે શું? એનો અર્થ છે કે આપણે દરેક વ્યક્તિની પોતાની શક્તિઓ અને મર્યાદાઓને ઓળખીએ, માંગણીઓ કરવાને બદલે માર્ગદર્શન અને ટેકો આપીએ, એમની નાની નાની પ્રગતિની પણ ઉજવણી કરીએ. અને જો એમની ગતિ ધીમી હોય તો એમને ક્યારે એવું ન લાગવા દઈએ કે એ અસમર્થ છે. આ જ સાથોસાથ છે.
અને હા, એક બીજી બહુ જ અગત્યની વાત. એવી માલિકીની ભાવનાથી બચવું જોઈએ જે જીવનસાથીની દુનિયાને ફક્ત પોતાના સુધી જ સીમિત કરી દે. એક સ્વસ્થ લગ્નજીવનમાં તો બધા જ સંબંધોનું સન્માન થાય છે, પછી એ સંતાન તરીકેનો સંબંધ હોય, ભાઈ બહેનનો હોય કે મિત્રનો.
હવે આપણે વાત કરીશું રોજિંદા જીવનમાં સુમેળની, કારણ કે લગ્નજીવનની સફળતા કોઈ મોટી મોટી વાતોમાં નહીં, પણ રોજબરોજની નાની નાની આદતોમાં છુપાયેલી હોય છે. આ જ તો ભાગીદારીનું સાચું સંગીત છે.
અહીં એક બહુ જ સરસ ઉદાહરણ આપ્યું છે. જો, લગ્નજીવન ઘરમાં રાખેલા બે વાસણ જેવું છે. હવે વાસણ હોય તો એકબીજાને અડકે પણ ખરા અને એમાંથી અવાજ પણ આવે, એ તો સ્વાભાવિક છે. પણ ધ્યેય એ હોવો જોઈએ કે આ અવાજ સુમધુર હોય, ટકરામણનો કર્કશ અવાજ નહીં. મતલબ કે મતભેદ તો થશે જ, પણ એને સંભાળવાની રીત સાચી હોવી જોઈએ.
તો પછી જ્યારે મતભેદ થાય ત્યારે સમજણનો રસ્તો કયો? પહેલું, એ સ્વીકારો કે બે અલગ અલગ મન ક્યારે એક સરખું વિચારી ન શકે. બીજું, પોતાની વાત ગુસ્સાથી નહીં પણ નમ્રતાથી કહો. ત્રીજું, જો પોતાની ભૂલ હોય તો એને સ્વીકારવાની તૈયારી રાખો. અને ચોથું, જીવનસાથીની વાતને, એમની સમજદારીને પણ એટલું જ મહત્વ આપો. આ રીતે વાત કરવાથી ઝઘડો નહીં પણ સમજણ વધશે.
ઘરમાં એક સકારાત્મક વાતાવરણ જાળવી રાખવા માટે કેટલીક ચાવીરૂપ આદતો છે, જેમ કે એકબીજા સાથે હંમેશા નમ્ર ભાષામાં વાત કરવી, ઘરની અંગત વાતોને ઘરની ચાર દિવાલની અંદર જ રાખવી, ક્યારેય કઠોરતા કે શારીરિક હિંસાનો ઉપયોગ ન કરવો, જીવનસાથીના નાના નાના પ્રયત્નોની પણ કદર કરવી અને હા, સાથે મળીને થોડો હળવો સમય પસાર કરવો, મનોરંજન કરવું. આ નાની નાની આદતો જ શાંતિનો પાયો નાખે છે. અને હવે આપણે આવીએ છીએ એ પાયા પર જેના પર લગ્ન જીવનની આખી ઇમારત ટકેલી છે. એ છે વિશ્વાસ, સંપૂર્ણ અને અતૂટ વિશ્વાસ.
પુસ્તકમાં ઈર્ષ્યા માટે એક જબરદસ્ત રૂપક વાપર્યું છે. કહ્યું છે કે ઈર્ષ્યા એ જમીનની નીચે છુપાયેલા તીક્ષ્ણ પથ્થર જેવી છે. એ લગ્નરૂપી વૃક્ષ મજબૂત થાય એ પહેલાં જ એના મૂળને તોડી નાખે છે. કેટલી સાચી વાત છે! શંકા અને ઈર્ષ્યા સંબંધને માત્ર નુકસાન નથી પહોંચાડતા, એ તો એના પાયાને જ ખતમ કરી નાખે છે.
તો પછી સાચો વિશ્વાસ એટલે શું? એને સક્રિય વિશ્વાસ કહી શકાય. મતલબ કે એ કોઈ આંધળો વિશ્વાસ નથી, પણ એ એક પ્રકારની પ્રતિબદ્ધતા છે કે કોઈ અફવા પર કે કોઈ શંકા પર વિશ્વાસ કરવાને બદલે આપણે સીધા જ આપણા જીવનસાથી સાથે વાત કરીશું. આ જ છે વિશ્વાસ જાળવવાની રીત.
અને હા, પ્રશંસાની કળા, એ તો જાણે એક જાદુઈ સાધન છે. જ્યારે આપણે આપણા જીવનસાથીના સારા કામો અને ગુણોની કદર કરીએ છીએ, એમને બિરદાવીએ છીએ, ત્યારે એક અતૂટ બંધન રચાય છે. સાચા દિલથી કરેલી પ્રશંસા એમને અહેસાસ કરાવે છે કે એમનું કેટલું મહત્વ છે અને આનાથી પ્રેમ અનેક ગણો વધી જાય છે.
તો ચાલો, હવે અંતમાં આપણે એ જોઈએ કે એક સફળ લગ્ન જીવનની અસર ફક્ત બે વ્યક્તિઓ પૂરતી સીમિત નથી રહેતી, એનાથી પણ ઘણી મોટી અને ઊંડી અસર થાય છે.
જ્યારે દાંપત્ય જીવનનો બગીચો સુખી અને સુગંધિત હોય ને, તો એની મહેક ફક્ત એ ઘરમાં જ નહીં, પણ આખા પરિવારમાં, સમાજમાં અને દુનિયામાં ફેલાય છે. એક મજબૂત લગ્નજીવન એ કોઈ અંગત સિદ્ધિ નથી, પણ એની સાથે જોડાયેલા દરેક માટે એ પ્રકાશ અને સ્થિરતાનો સ્ત્રોત બની જાય છે.
એટલે જ કહેવાયું છે કે એક મધુર, સફળ અને સાર્થક લગ્નજીવન જાળવવું એ ફક્ત કોઈની વ્યક્તિગત ઈચ્છા નથી, પણ સમાજ પ્રત્યેની એક ઊંડી જવાબદારી છે. આ વાત ખરેખર વિચારવા જેવી છે. એક મજબૂત સંબંધ બનાવીને આપણે એક સારા સમાજના નિર્માણમાં ભાગીદાર બનીએ છીએ. આ બધી વાતો આપણને એક અંતિમ અને બહુ જ મહત્વના સવાલ પર લાવીને ઊભા રાખે છે. શું એવું ન બની શકે કે આપણે લગ્નને જીવનનો અંત નહીં, પણ વ્યક્તિગત અને આધ્યાત્મિક વિકાસ માટેનો એક સર્વોચ્ચ માર્ગ ગણીએ? જો આપણે આ દૃષ્ટિકોણ અપનાવીએ તો?
અને આ જ છે આખી વાતનો સાર. આ જ છે અંતિમ સુવર્ણ સૂત્ર કે લગ્ન એ વાસનાઓની પૂર્તિ માટે નથી, પરંતુ આત્માના શુદ્ધિકરણ અને એની ઉન્નતિ માટે છે. આપણી ભાગીદારીને એકસાથે વધુ સારા મનુષ્ય બનવા તરફની એક પવિત્ર યાત્રા તરીકે જોવી એ જ સાચું દાંપત્ય જીવન છે.